દાદા આવશે અત્યારે કામેથી?
ગયા છે.
હા, કામે ગયા છે.
અરે અમને દેતો છે બાપા, મારા તો મૂંગો છે, મૂંગો છે. મને અડે નહીં, મારું કાંઈ લે લે નહીં, મારી હાટું કાંઈ લાવે નહીં, એમ કરે બાપા. અડે નહીં, મારું કાંઈ લે લે નહીં, મારી હાટું કાંઈ લાવે નહીં, એમ કરે બાપા.
મારા દાદા એવું કરતા?
હા,
હે, હાચવતા નહીં તમને?
ના ના
ન હાચવે. માને ઈ તો યાદ છે હો.
ના છે. હું વાયા બાપે વયા ગયા, ભાઈએ વયા ગયા, માતાએ વયા ગયા, બધા મા વયા ગયા, કોણ દે, બધા વયા ગયા.
હમ. અમે તો શી માં, અમે તો શી બધાય.
હે હા, કહીએ
હે, રોમાં આપણે રોવાનું નહીં હો, રોમાં રોમાં.
મને ન કોઈ ન મને મારું કે આજ ક્યાંય ન કે કે આવ્યા એમ ન કે.
હું કોઈ નો કઈ કે નો કે નો કે. હવે હું કહીશ તમને રોજ.
હવે મારા ભાઈ અમે ન બોલે,
ભાઈ ન બોલે. હવે તમારા ભાઈ તો આમ ઉપર ન હોય કે ભગવાન પાસે
એ વયા ગયા, પણ અમારા ભાઈ હું ઓલા અમારા ઘરના.
કે ગાય તમારો છોકરો એ કઈ વાત ન કરે,
હા, ના રે ના, કાંઈ ન કરે.
દુઃખ લાગે હો,
તો દુઃખ લાગે પણ કોને કહેવું?
એવું ન કરાય. હા, એ વાત સાચી તમારી.
મારી બા તો વયા ગયા.
હા, બા વહી ગયા. હવે રોમાં.
બધું મનમાં જાણીએ ભાઈ, મનમાં જાણીએ બધું.
હે, હવે એવું નહીં યાદ કરવાનું, ભગવાનનું નામ લેવાનું.
ના મને લઉં ને બાપા, તો એ હું એ જવાની છું પછી
હા, ક્યાં વયું જવું છે?
હું એ જાઉં પછી સારું થાય તો એ મને દાળ હજી તાવ આવે બેન, તાવ.
તાવ આવે પણ જાવું છે ક્યાં તમારે?
હે
ક્યાં વયા જશો?
પછી આમ નહીં લઈ જઈ ભગવાન ઉપર.
ક્યાં ઉપર? ઉપરનું બહુ છે કે ઉપર વયા જાવું એમ. એ એમ કે છે તમે મારા હારા એમ કઈ વાત નથી કરતા, કે મારા ભાઈ છે કઈ લાવે તો મને કઈ વાત ન કરે કે એમ એમ જીવ બળે.
હા,
અને દાદાનું કહે છે કે દાદા કોઈ દી હાસવતા નહીં, એ બધું યાદ છે કેવું?
કોઈ દી કોઈ દી નહીં, કોઈ દી નહીં એનું કાંઈ
જો યાદ છે હો. નતા મારા દાદા નહીં હાસવતા હોય.
કોઈ દી ન કરે ભાઈ. આપણે છે ને કે હું કોઈ દી વાત ને વાત નહીં, કોઈ દી પાકડું વા વાવ વાવ નહીં, કાંઈ પૈસા નહીં.
હા, કપડા નહીં કોઈ દી એમ, પૈસા નહીં,
આ તો બધું આમ રાખવું છે મુઠ્ઠીમાં.
મુઠ્ઠીમાં મુઠ્ઠી.
કોને કહેવું?
હા, એ વાત સાચી માં કે
માય વયા ગયા ને દાદા વયા ગયા, કોને કહેવું?
બધા વહી ગયા. બા એ શું કહે છે? બા એ કે બધું બંધ મુઠ્ઠીમાં રાખું છું કે કોઈ હાચવી નથી, કે દાદા હતા કોઈ દી કપડું નથી લાવ્યા, એ બધું એને યાદ છે.
કહીએ બહુ
બોલો, આમ બધું ભૂલી ગયા પણ એને યાર દુઃખ આપ્યું હતું ને એ બધું યાદ છે.
બધે યાદ મારા બાપા.
તો એ એવું યાદ છે હો.
તો આપણે ક્યાં કાંઈ લેવું છે, પણ બોલે નહીં.
હા, ન બોલે, ન બોલે.
મારી બા ને આવશે કે આ મારે તમે કહો ને, આ મારા ભાઈ ભંગારી હશે ને, એ મને હજી હું આવતી હોય ને તો તો એમ કે કે આ છે, એ કે તમારે બા શું કરવું છે, શાક શાનું કરવું, તમારે શું ખાવું છે એમ કે.
હા હા, બા ઈ એને યાદ છે.
યાદ છે મને કોઈ ન કહે,
કોઈ ન કે ભંડારે વાળા મનસુખ દાદા કે ને તો હા, એ તો જે હાસવતા હોય એનું યાદ હોય ને, હેરાન કરે થોડાક યાદ હોય.
કોઈ ન એ કે એ કે તો એ એ તો હંધાય હાચી વાત.
અને તે હાચવે ને.
હા,
ભંડારે વાળા મનસુખ દાદા ઈ કે એમ જવાનું આવવાનું હોય ને ત્યારે કે એમ કે બેન તમારે શેનું શાક ખાવું છે, એ બધું યાદ છે જો એને.
બધું બધું કહે મને.
હે, બધું કે ને એને એને પૂછે છે ને તે સારું લાગે છે એને.
કહીએ
હા, તમારે એને પૂછવાનું, ખોટે ખોટું હાસું ખોટું પૂછવાનું. તમારે
હા,
તમારે શું ખાવું છે એને કઈ.
દઈ બધું દઈ પેલા એને ખાવા દઈ, પછી ખાવા બેસી.
હા, એ તો મને ખબર પડી એને તો ઈ ઓછું લાગે છે હજી. પેલા પૂછતા નહીં ને, પેલા જેવું કઈ હતું નહીં, અત્યારે ને એવું ઈ આકરું લાગે છે.
પેલાનું બધું યાદ આવે, અત્યારનું કાંઈ નહીં.
હવે હું પોલું રાખું બધું, હવે કાંઈ ન કહું.
ને
અને દેવું હોય તો દે,
આપે જમવાનું તો આપે છે ને તમને.
આપે કરે.
તમને મૂક્યા વગર થોડાક કોઈ ખાય? તમને પેલા આપે,
પેલા તમને દેશે, પછી
કહીએ
પેલા તમને જ આપે માં.
પછી એમ ખાવા બેસી.
હા
તમને મૂકીને કોઈ ક્યાંય જાતુંય નથી.
ગમે એ લાવ્યું પેલા એને દેવાનું.
હા.
હા,
ગુલ્ફી પેલા એને દઈ દીધી છે.
હમણાં હું સવારમાં આવી છે
એમ જ હોય.
પાછું એટલે અમારે ક્યાં હાચવવાનું છે?
કાલ કે કાલ ત્યાં બા આ બા છે ને, એના બા લઈ આવ્યા હતા તરત, એના બા હો.
હા, હવે હાચવે એટલે ક્યાં હાચવવાના છે? એના બા આવ્યા હતા.
હા,
તમારા બા કોણ?
અમારા ભાવ
આપણે કોઈને કહેવાનું નહીં પાછું.
નહીં કહેવાનું.
મેં કીધું આ કાંઈક એને ખાવું હોય ને તો ભલે ખાઈ લેતા ને, પછી ખાઈને વયા જાય, પણ કોઈને કહેવું નહીં.
વીડિયો બહુ
એ મોહન હારે વિડીયો ઉતારું છું.
હા,
જયારે ફોન આવે ને કે માને હાચવજો, માનું ધ્યાન રાખજે.
હું તો હાસવો જ છે બાપા.
એટલે ઓલી વખતે ઓલી વખતે ખબર ને આવ્યા તા, બાથરૂમ ને બધું નહોતી કરાવતી, તમે મૂકીને કઈ ગયા તા.
કહીએ મૂકીને ગઈ છે બધું.
ચાંદો પડી ગયો, તાજો પાવડર લાવ્યા, એ ચાંદો મૂક્યો તો વધારે થાય.
હે, તો થાય જ ને.
સારું બાપા.
તમે ત્રણ ચાર મહિના ખાટલો રાખ્યો ને?
હા,
ત્રણ મહિના પછી આવતા છે.
ત્રણ મહિના, હા.
ત્રણ મહિના, બે મહિના કેમ રાખવાનું
હવે તો અહીંયા આવી ગઈ બેન.
અહીંયા આવી ગયા એટલે હું અહીંયા આવી ગયા એટલે
એ જેમ તેમ બોલે વહુ વહુ હોય
હાલવા મળ્યા પછી.
હા, બહુ હોય જેવું તેવું બોલે.
અને છોકરા હોય ઝીણા ઝીણા, તો મને રોવાનું થાય તે મારા ભાઈએ રોવા મળે.
હા, ભાઈ રોવે, બધું યાદ છે હોય એમ તો.
પણ બાઈને ક્યાં જાવું?
આપણે ખાઈ પીને જલસા કરો. લીલી વાડી છે, તમારા છોકરાને ઘરે છોકરા, એની ઘરે છોકરા છે.
હા,
તમે ચાર પેઢી જોઈ છે, ચોથી પેઢી કહેવાય ને.
તો મને બાપા એમ થાય કે મોડું લાગે, હું કાંઈ કહું નહીં, બોલું નહીં કાંઈ.
જલસા છે ને, કેમ કામ કરવું પડે? ખાઈ લીધું તો વાસણ લઈ લીધી. એવી સેવા કોઈ કરે?
હજી હું જઈશ તો.